વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી ખૂબ જ અનોખી રીતે કરવામાં આવી. સમગ્ર શિક્ષા પંચમહાલ ગોધરા તાલુકાના જુદી જુદી શાળાઓના દિવ્યાંગ બાળકોને ગોધરા સિલ્વર સ્ક્રીનમાં લાલો મૂવી બતાવવામાં આવ્યું. દાતાઓ દ્વારા દિવ્યાંગ બાળકો માટે ફૂડ પેકેટ, ચોકલેટ, બિસ્કિટ, પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. દિવ્યાંગ બાળકો તાલુકાના બીઆરસી કોર્ડિનેટર શ્રી, સંઘના હોદ્દેદારશ્રીઓ, દિવ્યાંગ બાળકોના શિક્ષકો તેમજ વાલીઓ સાથે લાલો મૂવી જોઈને આનંદ અનુભવ્યો હતો. ફિલ્મ પૂરી થતાં દાતાઓ, શિક્ષકો, બાળકો હર્ષ ઉલ્લાસથી રમ્યા હતા. મૂવીની કહાણી પણ રસપ્રદ છે. આ ફિલ્મની સ્ટોરી લોકો સુધી પહોંચી અને લોકો તેના વખાણ કરી કરીને માઉથ પબ્લિસિટીથી તેને લોકો સુધી પહોંચાડી અને એવો ઇતિહાસ રચ્યો જેનું ઉદાહરણ લોકો વર્ષો સુધી યાદ રાખશે. નજીવા ખર્ચ અને ઉચ્ચ વિચાર સાથે બનેલ આ ફિલ્મ જે રિલીઝ થયા બાદ ખાસ ચાલી નહીં અને આ ફિલ્મના શો એક બાદ એક શૂન્ય થઈ ગયા અને ફિલ્મને ક્યાંક ફ્લોપ ડેક્લેર કરી દેવામાં આવે તેવી પરિસ્થિતિ પછી આ ફિલ્મ જેટલા લોકોએ જોઈ એમના પોઝિટિવ રિવ્યૂ બાદ ફિલ્મે બેસતા વર્ષ પછી એવી તો સ્પીડ પકડી કે શૂન્ય શો થઈ ગયેલી ફિલ્મને અઢારસો શો એક જ દિવસમાં મળે અને બધા જ શો હાઉસફુલ થઈ ગયેલા જોવા મળે. અને વધુ એક રેકોર્ડ તો નવ નવેમ્બરના રોજ જોવા મળ્યો. જી હા, આ ફિલ્મે બનાવ્યો એક રેકોર્ડ. એક જ દિવસમાં સાત કરોડની કમાણીની સાથે આ ફિલ્મે આજ સુધીમાં સો કરોડથી વધારેનો બિઝનેસ કરી નાખ્યો. ક્રાંતિ લાવનારી આ ફિલ્મ લાલો આજે એવી રીતે ચાલી રહી છે કે હિન્દી સિનેમાના મોટા બેનરની ફિલ્મોના શો પણ ઓછા થઈ ગયા, પણ લાલો ફિલ્મના શો દિવસે ને દિવસે વધી રહ્યા છે અને જો આ જ રીતે લાલો ફિલ્મ ચાલતી રહેશે તો ગુજરાતી સિનેમાના ઇતિહાસની સૌથી મોટી ફિલ્મ બની શકે છે. આ ફિલ્મ એવી છે કે બાળકો સાથે, એમ કહેવાય કે પરિવાર સાથે બેસીને જોઈ શકાય તેવી છે. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
આજરોજ આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસ હોવાથી ગોધરા તાલુકાના જુદી જુદી શાળાઓના, જુદી જુદી ગામના દિવ્યાંગ બાળકોને અનોખી રીતે વિશ્વ વિકલાંગ દિવસ ઉજવવામાં આવ્યો, જેમાં ગોધરા ખાતે સિલ્વર સ્ક્રીન પર બાળકોને લાલો મૂવી દેખાડવામાં આવ્યું. બાળકો ઉત્સાહભેર મૂવી જોયું અને વાલીઓને બાળકોને ખૂબ જ આનંદ થયો. એમના માટે ખૂબ જ આ એક સારો પ્રસંગ યાદગાર રહ્યો છે.
રોજ વિશ્વ દિવ્યાંગ દિવસ નિમિત્તે આ બાળકોને જુદી જુદી શાળામાં જે જુદી જુદી કેટેગરીના જે દિવ્યાંગ બાળકો હતા તેમને અહીંયા સિલ્વર સ્ક્રીન મૂવી, લાલા મૂવી પિક્ચર જોવા માટે જોવામાં લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ અમારા સ્વૈચ્છિક સંઘ અને અન્ય એક દાતા શ્રી તરફથી બાળકોને ફૂડ પેકેટ, પાણીની બોટલ, બિસ્કિટ, ચોકલેટ વગેરે પણ આપવામાં આવ્યું હતું. જાતે બોલે.
આજરોજ વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી અહીંયા સિલ્વર સિનેમામાં કરવામાં આવી હતી અને તેમાં જે દરેક દિવ્યાંગ બાળક અને તેમના વાલીને વૈશાલી મેડમ તેમજ સાહેબો તરફથી આ મૂવી દેખાડવામાં આવ્યું હતું ને બધાને ખૂબ મજા આવી.